ભાવનગર શહેરના ઘોઘા રોડ વિસ્તારમાં આવેલા દોરા રંગવાના કારખાનામાં વહેલી સવારે ચોરીની ઘટના બની. આજે તારીખ તેર ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ મળતી વિગતો અનુસાર ભાવનગર શહેરના ઘોઘા રોડ પર આવેલા સેલ પેટ્રોલ પંપની બાજુના ખાંચામાં પ્લોટ નંબર સોળસો ચોવીસમાં પ્રકાશભાઈ ભગવાનભાઈ જગડનું દોરા રંગનું કારખાનું આવેલું હોય, જ્યાં આજે વહેલી સવારે કોઈ અજાણ્યા ઈસમો કારખાનામાં ઘૂસી ઓફિસના તાળા તોડી ઓફિસના કબાટમાં રાખેલા એક લાખ અઢાર હજાર રોકડા ચોરી કરી ફરાર થઈ ગયા હતા. જે અંગે પ્રકાશભાઈએ ઘોઘા રોડ પોલીસ મથકમાં પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે ફરિયાદ નોંધાવી વધુ તપાસ હાથ
પ્રકાશભાઈ મને ઓળખે, પ્રકાશભાઈનો મને ફોન આવ્યો, બરાબર? એટલે હું આવું જ છું, હું હજી દોઢ વાગે તો ગયો. લેવું ને અમારું જ કામ છે, અમારે પગાર સરકાર એનો નાટક છે. નહીં નહીં, આપણે ઈ કરો તો આવી નો સવારના ફોનમાં ફોન અંદર છે કબાટ ને બધું.
પાવડો નહીં પડ્યો, કોદાળી નહીં પડી.